ડીજીવીસીએલના ઇતિહાસમાં સૌપ્રથમ વખત અઢાર એપ્રિલે માત્ર એક જ દિવસ અગિયાર પોઈન્ટ બાર કરોડ યુનિટ વીજ વપરાશ નોંધાયો છે, એટલે કે ત્ર્યાસી પોઈન્ટ ત્રેતાળીસ કરોડ રૂપિયાની વીજળી વપરાઈ છે. છેલ્લા અઢાર દિવસમાં ચૌદસો ઓગણચાળીસ પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયાનો એકસો બાણું પોઈન્ટ અઠ્ઠાવન કરોડ યુનિટ વીજ વપરાશ થયો છે. સામાન્ય દિવસોમાં ચોવીસ કલાકમાં નવ કરોડ યુનિટ વપરાશ રહે છે, પરંતુ ઉનાળામાં એસીના વપરાશને કારણે વીજળીની માંગ સતત વધી રહી છે. એકથી અઢાર એપ્રિલ સુધી રોજ દસ કરોડ યુનિટથી વધારે વીજળીનો ઉપયોગ થઈ રહ્યો છે. ખાસ કરીને એસીનો ઉપયોગ વધતા દૈનિક વીજળીની એક કરોડ યુનિટ માંગ વધી છે. અઢાર મે બપોરે બે થી ત્રણ વાગ્યા સુધીમાં સૌથી વધારે ડિમાન્ડ રહી હતી. આ એક કલાકમાં બે કરોડ યુનિટથી વધારે વીજળીનો ઉપયોગ થયો હતો, જેની કિંમત પંદર પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયા જેટલી થાય છે. ઉલ્લેખનીય છે કે ડીજીવીસીએલ તાપીથી વાપી સુધીમાં સડત્રીસ પોઈન્ટ ત્રેતાળીસ લાખ ગ્રાહકોને વીજળી પુરવઠો પૂરો પાડે છે. સામાન્ય રીતે ઉનાળામાં શહેરમાં વીજ વપરાશ વધે છે, પરંતુ આ વર્ષે રેકોર્ડ બ્રેક વધારો નોંધાયો છે. અનેક ઘર ઓફિસોમાં એર કન્ડિશનર લાગી ગયા છે અને સતત નવા નવા લાગી રહ્યા છે. આ ઉપરાંત પંખા અને એરકુલરનું ચલણ પણ ચાલવાનું પ્રમાણ પણ વધ્યું છે, જેના કારણે વીજ વપરાશમાં વધારો નોંધાઈ રહ્યો છે.